શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ 2024-25. જિલ્લા અને તાલુકા કક્ષાએ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. શિક્ષણને ફક્ત શિક્ષા આપવાના કાર્ય પૂરતું સીમિત ન રાખતા બાળકોમાં સંસ્કાર, કેળવણી અને ચારિત્ર નિર્માણ માટે પ્રયાસ કરવાનો સંદેશો આપતા ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ. 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસ ઉજવણીના ભાગરૂપે ખેડા સાંસદ અને લોકસભાના દંડક શ્રી દેવુસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં ડોક્ટર આંબેડકર હોલ, પીચ રોડ, નડિયાદ ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પસંદગી પામેલા શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાએ એવોર્ડ માટે કપડવંજ તાલુકાની પ્રાથમિક શાળા ગરુડના શિક્ષક શ્રીમતી પન્નાબેન ભુલાભાઈ પરમાર અને બ્લોક રિસોર્સ સેન્ટર શાળાના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી કદર્પકુમાર મનોજકુમાર જોશીનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ માટે પ્રાથમિક શાળા હાથનોલીના કિરનાબેન રમણભાઈ પટેલ, પ્રાથમિક શાળા મસરાના શ્રી નવીનભાઈ બકોરભાઈ પટેલ, પ્રાથમિક શાળા દેવાકુમારના શ્રી પ્રવીણભાઈ હીરાભાઈ પ્રજાપતિ, પ્રાથમિક શાળા સુંઢાના શ્રી વૈભવકુમાર રમેશચંદ્ર ઉપાધ્યાય, પ્રાથમિક શાળા કાકલિયાના શ્રી કેતનકુમાર ઇમાનુએલ ક્રિશ્ચિયન, પ્રાથમિક શાળા વાઘરોલીના શિક્ષક શ્રી કમલેશકુમાર બાપુલાલ ઉપાધ્યાય અને પ્રાથમિક શાળા સંધારણાના શિક્ષક શ્રી દીપા લલિતકુમાર સેગલને પ્રમાણપત્ર અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ આજે પ્રાથમિક શાળા વાવડીના શિક્ષક શ્રી હિરેનકુમાર હસમુખભાઈ શર્માને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પસંદગી થઈ હતી. શિક્ષક દિવસની તમામને શુભેચ્છા આપતા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી સન્માનિત થયેલા શિક્ષકોને અભિનંદન આપ્યા હતા અને તેમને હવેથી શિક્ષણ જગતમાં રોલ મોડલની ભૂમિકા નિભાવવાનું સૂચન કર્યું હતું. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને ભારત રત્ન શ્રી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને યાદ કરી સાંસદશ્રીએ જણાવ્યું હતું કે આજે આપણે સાચા અર્થમાં શિક્ષણની પ્રતિભાઓનું સન્માન કર્યું છે.